ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં અને હાલમાં કાળાતળાવ ગામે રહેતા ચેતનભાઈ ઉર્ફે સંજો બટુકભાઈ મેરે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી છે કે જમીનની દલાલી અને કાળાતળાવ ગામે કરિયાણાની દુકાન ચલાવું છું. દોઢેક વર્ષ પહેલા નવાગામ ભાણગઢ ગામમાં ગગજીભાઈ લાખાભાઈ મકવાણાના ભાઈઓની જમીન વીસ વીઘા મેં વેચાવેલી, તેની દલાલીના મારે સાડા સાત લેવાના હતા, જે મને આપી દીધેલા અને બાદમાં ગગજીભાઈ અને તેનો દીકરો ભાવેશભાઈએ આવીને કહ્યું કે પૈસાની જરૂર છે તેમ કહેતા કટકે કટકે સાડા સાત લાખ રૂપિયા ઉછીના આપેલા, જેની ઉઘરાણી કરતા ગલ્લા તલ્લા હોય અને ખોટા વાયદાઓ આપતા હોય, જેથી તેઓને માતાજીના સોગંદ આપેલા હતા. ગત તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રાત્રિના સમયે સંબંધીના ઘરે બેસીને કાળાતળાવ જવા નીકળ્યો ત્યારે કુંભારવાડા વિસ્તારમાં રાકેશભાઈ, ભાવેશભાઈ, ગગજીભાઈ, મુકેશભાઈ, પ્રવીણભાઈ, વિજય ઉર્ફે ભટ્ટો, ભરતભાઈ, જયસુખ ઉર્ફે કટિયો, હરેશભાઈ અને ભરતભાઈ સહિતના નવ શખ્સોએ મને ઘેરી લઈ ધાર્યું, પાઇપ, છરી, લાકડાના ધોકા વડે મને મારમારી માથાના ભાગે ગંભીર ઈજા કરી અને ડાબા પગે ફ્રેક્ચર કરી મૂળ ઈજા કરી જાનથી મારી નાખવાની ધમકી આપેલી. આમ નવ સામે ફરિયાદ નોંધાતા બોરતળાવ પોલીસ સ્ટેશનના સ્ટાફે રાકેશભાઈ ગગજીભાઈને ઝડપી લઈને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
ધીમો ધીમો.